જેમાં મસ મોટા બિલો આવવાની ફરિયાદોના પગલે આજ રોજ વગર મંજૂરીએ શા માટે સ્માર્ટ મીટરો લગાવ્યા તેવા સવાલ સાથે અને આ સ્માર્ટ મીટરો કાઢીને ફરી જૂના મીટરો લગાવવાની માંગ સાથે કાપોદરા ખાતે આવેલ

અહીં વિરોધ પ્રદર્શન સાથે સ્માર્ટ મીટરો કાઢીને જૂના મીટરો લગાવવાની માંગ કરવામાં આવી છે જો એવું કરીને લોકો સાથે ન્યાય કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં જાતે મીટરો કાઢી જમા કરાવવા આવવાની ફરજ પણ પડી શકે છે રાજ્યમાં ઠેર ઠેર સ્માર્ટ મીટરોમાં વધુ બિલો આવવાની ફરિયાદો ઉઠી રહી છે ત્યારે તમામ લોકો જૂઠા તો નહીં જ હોય તેથી આ સ્માર્ટ મીટરો કાઢીને જૂના હતા મીટર લગાવવાની રજૂઆત કરી હતી જ્યારે લોકો ડીજીવીસીએલ ના અધિકારી પાસે વગર મંજૂરી એ સ્માર્ટ મીટરો લગાવ્યા અને કેટલા સમય માટે મીટરો કાઢશો તેવા સવાલો કર્યા ત્યારે કોઈ જવાબ તેમને ન મળતા જવાબની માંગ સાથે ત્યાં ધરણા પર બેસી જતા પોલીસ દ્વારા આગળ કરીને અટકાયત કરવામાં આવી હતી જે સ્માર્ટ મીટર કોઈ નેતાઓના ઘરે લગાવ્યા નથી એ સામાન્ય જનતાના ઘરે લગાવીને સરકાર સાબિત શું કરવા માંગે છે આ સ્માર્ટ મીટરનો વિરોધ કરવા આવ્યા છે કરતા રહીશું અને ભવિષ્યમાં જો હજુ સ્માર્ટ મીટર લગાવવામાં આંદોલન કરવામાં આવશે એવું પાયલ સાકરિયા એ જણાવ્યું હતું જી આજે હું પાયલ સાકરિયા સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા ને સાથે અમારી આમ આદમી પાર્ટીના ના નગરસેવક શ્રી એવા ગુંજનબેન અને મનીષાબેન પણ છે અને જે છે છે એ તમામ લોકો ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા એમના ઘરોની અંદર સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે વગર કોઈ પરમિશન ને કોઈ પણ પૂછવામાં નથી એવું સ્માર્ટ મીટર લગાવી કે ના લગાવીએ વગર પરવાનગી એ સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે તો એ બાબત આજે તમામ લોકોને સાથે લઈને અમે અહિયાં ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છીએ

તો શા માટે પબ્લિકના ખીચામાંથી આવી રીતના લૂંટ કરવામાં આવી રહી છે તો આ બાબતે અમે સૂડા આવાસના તમામ રહીશોની સાથે અહીંયા કચેરી ખાતે ડીજીલ કચેરી ખાતે અમે મોરસો લઈને આવ્યા છીએ રજૂઆત કરવા માટે આવ્યા છીએ તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટરો હટાવવામાં આવે અને કેટલા દિવસની અંદર સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે એવી જવાબ માંગવા આવ્યા છીએ જો સ્માર્ટ મીટરો હટાવવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર તમામ લોકો પોતાના સ્માર્ટ મીટર હાથે કાઢીને અહીંયા જમા કરાવવા માટે આવશે આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના માટે આજે અમે શાંતિ પૂર્ણ આજે અધિકારીઓને રજૂઆત કરવા માટે આવ્યા છે કે ક્યારે આ સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે અને જો સ્માર્ટ મીટરો લગાવવા જ હોય તો પેલા તમે ત્રણસો ઇનિટ જેમ દિલ્હી અને પંજાબમાં ત્રણસો ઇનિટ સુધીની વીજળી ફ્રીમાં કરી આપે છે એમ અહીંયા પણ કરી આપો સ્માર્ટ સિસ્ટમ બનાવો સ્માર્ટ આરોગ્ય આરોગ્ય અને સારી શાળાઓ બનાવો સ્માર્ટ મીટરો લગાવીને પબ્લિકના ખિચામાંથી આ જે લૂટ કરવાનું કાવતરું છે એ બંધ કરો